નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા 22 વર્ષથી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં નાસતા ફરતા રાજ્ય બહારના આરોપીને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને બાતમી મળી હતી તે મુજબના ગુનાના કામે નાસતો ફરતો આરોપી મળેલ હોય, જેના આધારે છોટાઉદેપુર જિલ્લા પંચાયતની સામે કવાંટ નાકા રોડ પર જતા બાતમી હકીકતના જણાવ્યા મુજબના વર્ણનવાળો માણસ મળી આવતા તેનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ પ્રભુદાસ હબલાભાઈ ઉર્ફે ઠુબલા ચૌહાણ રાઠવા, ઉંમર વર્ષ 53, કે જે અલીરાજપુરનો એટલે કે મધ્યપ્રદેશનો હોવાનું જણાવેલ. સદરી ઇસમને ગુના બાબતે પૂછપરછ કરતા તેણે જણાવેલ કે આજથી આશરે 22એક વર્ષ પહેલા તેમના ગામની બાજુના ગામનો સુરતનભાઈ દેવલાભાઈ રાઠવા, રહેઠાણ અલીરાજપુર, મધ્યપ્રદેશ નાઓનું મર્ડર પુણ્યમઠ ગામે થયેલ હોય, જેમાં તેઓના ફળિયામાં રહેતા ગણેશભાઈ લક્ષ્મણભાઈ રાઠવા કે જે અલીરાજપુર મધ્યપ્રદેશનો પકડાયેલ હોય, જેમાં તેનું નામ ખુલેલ હતું, જે અંતર્ગત તે ઘરે હાજર રહેતો ન હતો અને નાસતો ફરતો હતો. આ અંગેની ગુનાની કબૂલાત કરી સદરી ઇસમની શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ 2023ની કલમ 35(1) મુજબ અટકાયત કરેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Riyad Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.